તો દિતિના જે પુત્રો થયા એ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ. હિરણ્યાક્ષ કહે છે કે આ પૃથ્વી મારી છે. ભગવાન વિચાર કરે છે કે જો વાણીથી ઉત્તર આપીશ તો પૃથ્વી દાળમાં ભરાવેલી છે, પડી જશે. યથાસ્થાને પહેલા સોંપે છે, સ્થિર કરે છે બ્રહ્માજીને આવી અને હવે હિરણ્યાક્ષને કહે છે કે ચાલ નિર્ણય કરીએ, પૃથ્વી તારી કે મારી. અને આખરે હિરણ્યાક્ષનો વધ થયો. બ્રહ્માજીએ કહ્યું, પ્રભુ અડધું મારું પતી ગયું અને તમે હજી લડ્યા કરો છો. બોલે, માંડ તો કોક મળ્યું તું. આખરે ભગવાનની બધાએ સ્તુતિ કરી છે. યજ્ઞ નારાયણનું સ્વરૂપ છે. સુકર યજ્ઞેશ સૌકરમ વપુઃ જીતમ જીતંતે. બીજી વખત, બે વખત, એક તો મંગલાચરણમાં દગ્ધાક્ષરનો પ્રયોગ કર્યો, અહીંયા પણ દગ્ધાક્ષર દનો જનો પ્રયોગ કર્યો છે. જીતન જીતંતે જીત યજ્ઞ ભાવન. પહેલી વખત જે જીતેન્દ્રિય છે તે, બીજું વખત જેણે હિરણ્યાક્ષને જીત્યો છે તે, અને એવા કોણ? બોલે અજીત. માટે હે ભગવાન નારાયણ સ્વયં અજીત એનું સંબોધન કર્યું છે. સ્વયંભૂ મનુ શતરૂપા રાણીને પૃથ્વી સોંપી છે. એમનો પરિવાર વિસ્તાર્યો વિસ્તર્યો છે અને એમને ત્યાં પાંચ સંતાન થયા છે. આકુતિ, દેવહૂતિ, પ્રસૂતિ અને બે પુત્ર થયા છે, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. અહીંયા વચલી કન્યા દેવહૂતિનું ચરિત્ર ઉઠાવતા કહે છે કે એમના લગ્ન બ્રહ્માજીના જ પુત્ર, બ્રહ્માજી જેવી જ આકૃતિ અને પ્રકૃતિ ધરાવતા ઋષિ કર્દમની સાથે કરાવ્યા. દેવહૂતિ હોય કે દેવકી હોય, જે લોકો ભગવાનના પિતા બન ભગવાનના માતા બની શક્યા એનો શ્રેય જો કોઈને જતો હોય તો એ છે શ્રી નારદજીને. એણે કાન ફૂર્યા હતા કે તારે સામાન્ય બાળકની માં થવું છે કે જગતના પિતાની માં થવું છે?
દેવહૂતિ ને ઋષિ કર્દમ સાથે વરાવ્યા. આર્ષ પ્રકારે વિવાહ થયા. પરણાવીને માતા પિતા વિદાય થયા. જેવા માતા પિતા ગયા, બધા જ દાગીના વગેરે બધું જ જે હતો શણગાર એ મંજુષામાં ભરી દીધો અને ઋષિની સાથે ઋષિ પત્ની તરીકે વલ્કલ ધારણ કરી એની સેવામાં લાગી ગયા. વર્ષોના વાણા વીતી ગયા, ખબર ન પડી. આખરે એક દિવસ જ્યારે પોતાનું તપ આદિ બધું જ સિદ્ધ થયું છે ત્યારે ઋષિ કર્દમ દેવી દેવહૂતિને કહે છે કે દેવી, હું તમારી ઉપર બહુ પ્રસન્ન છું, કહો ને તમને શું જોઈએ? અહીંયા એક એ પણ મંત્ર આપેલો છે કે પુરુષના લગ્ન, ખાલી સ્ત્રીના નહીં પણ પુરુષનું પણ લગ્ન ન થતું હોય તો લગ્ન માટે મંત્ર આપ્યો છે. કોઈને સંખ્યા નોંધવી હોય તો નોંધી લેજો. ઋષિ કર્દમની સ્તુતિ છે અને ભગવાનને કહે છે, પ્રસન્ન થયા જ્યારે એના તપથી, ત્યારે પૂછ્યું, બેટા તને શું જોઈએ? બોલે, મહારાજ મને બીજું કંઈ ન જોઈએ. તથા સચાહમ પરિવોઢુકામ સમાનશીલામ ગ્રહમે દધેનુમ ઉપેયિવાન્મૂલમશેષમૂલમ.
દુરાશયઃ કામદુધાંઘ્રિપસ્ય.
પંદરમો શ્લોક, એકવીસમો અધ્યાય અને ત્રીજો સ્કંદ છે. બોલે, આપને જેની કુખે પુત્ર થઈને આવવાનું મન થાય એવી કન્યાની સાથે મારે વરવું છે. ભગવાન કેટલા બધા રાજી થાય. સીધું નહોતું કહેવાતું કે બસ તમે પુત્ર તરીકે જોઈએ છે. ના, એમ નહીં, એમાં મજા નહીં. મજા શેમાં? આપને જેની કુખે પુત્ર થઈને આવવાનું મન થાય એવી કન્યાની સાથે મારે વરવું છે. બહુ જ રાજી થયા છે ભગવાન, પ્રસન્ન થયા છે ને નેત્રમાંથી બે અશ્રુના બિંદુ સરી પડ્યા અને માટે એ સરોવરનું નામ જેણે જેણે દર્શન કર્યા હતા એ ઋષિઓએ એનું નામ પાડ્યું બિંદુ સરોવર.
પત્નીને એક દિવસ પ્રસન્ન થઈને કહે છે કે હું તારાથી બહુ પ્રસન્ન છું, કહેને તને શું જોઈએ? બોલે, સ્ત્રીને બીજું શું જોઈએ? એનો પતિ એનાથી રાજી થાય એનાથી વધીને સ્ત્રીને મનમાં બીજી કોઈ મોટી મહત્વકાંક્ષા નથી હોતી. તુષ્ટોહમદ્ય તવ માન વિમાનદાયા શુશ્રૂષયા પરમયા પરયા ચ ભક્ત્યા
યો દેહિનામયમતીવ સુહૃત્સ્વદેહો નાવેક્ષિતઃ સમુચિતઃ ક્ષપિતું મદર્થે.
નાવેક્ષિત ક્ષપિતુમ મદર્થે. આપણે અહીંયા એક માળનું વિમાન બનાવતા લોકોના નાકે દમ આવી ગયો. આ મહારાજ પોતે પોતાના તપથી પ્રાપ્ત કરેલું દિવ્ય નવ માળનું સોનાનું વિમાન, એમાં પત્નીને લઈને ફરવા જાય. ચાલો દિવ્ય, આપણે ફરવા જઈએ. ચૌદ લોક ફર્યા, સંતોષ ન થયો. દેવી, કેમ મુખ પર આનંદની આકૃતિ નથી દેખાતી? બોલે, એ તો આપના આશ્રમમાં જ મળે. આપણે તો વર્ષે બે વખત ફરવા લઈ જવું પડે, સ્વિટ્ઝરલેન્ડ, ઓસ્ટ્રેલિયા, અને તોય પાછો સંતોષ તો હોય જ નહીં. અને આ શું સંસ્કાર આપે છે આપના આશ્રમમાં? જે કેવો આશ્રમ છે કે જ્યાં દરેક પશુ પક્ષી પોતપોતાના સ્વભાવને વિસરી અને સાથે રહી રહેલા છે, જ્યાં બારે માસ બધી પ્રકારના ફલ ફૂલ નિત્ય ઉતરે છે. કેવો દિવ્ય આશ્રમ હશે. ઋષિ જ્યારે સ્વયંભૂ મનુ આવે છે એના આશ્રમમાં, તો એ પણ રથમાંથી નીચે ઉતરી જાય છે ને જ્યાંથી આશ્રમની મર્યાદા હોય છે ત્યાં એ ખુલ્લા પગે પ્રવેશ કરે છે ને જેવું રાજા કરે એવું એની પ્રજા, એના સેવકો, એના સૈન્ય બધા એ પ્રકારે એને અનુસરે છે. આ બધા સંસ્કાર આપણને બતાડ્યા છે કે આપણે કેવી રીતે ક્યાં વર્તવું જોઈએ. સમય ઓછો છે, બાકી સમય મળે તો ક્યારેક એનો સંવાદ સાંભળવા જેવો છે. આપણે જે આજકાલ ઇન્ટરકાસ્ટ મેરેજનું જે ચાલ્યું છે, તો એમ એમાં બહુ અદ્ભુત સંવાદ છે. કર્દમ અને મનુનો સંવાદ છે. તમે રાજા છો, અમે ઋષિ છીએ, ક્યાં મેળ ખાય આપણો? કેમ કરીને તમારી દીકરી અહીંયા સુખેથી રહેશે?
તસ્મિન્ન લુપ્ત મહિમા પ્રિયયાનુરક્તો વિદ્યાધરીભિરુપચીર્ણવપુર્વિમાને. નવમાળના દિવ્ય વિમાનમાં, સુવર્ણમય વિમાન છે, એમાં ફરવા ગયા, પણ ચૌદ લોકને જોઈને રાજી ન થયા. પાછા આશ્રમમાં આવે છે ત્યારે રાજી થયા. અને ત્યારે એમને જે નવ કન્યાઓ થઈ, નવ કન્યાઓ થતાની સાથે પિતાએ પોતાના વચનને યાદ કરતા કહ્યું કે જે દિવસે પિતા બનીશ એ દિવસે ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરીશ. દેવહૂતિ કહે છે કે આપ જાઓ, મને વાંધો નથી, આપનું વચન છે, હું વચ્ચે વિઘ્નરૂપ નહીં બનું, પરંતુ મને એટલીક તો કૃપા કરો કે જ્યારે આમને વરાવવાનો પ્રસંગ આવશે અને એ વખતે ગોત્રોચ્ચાર કરવાનો પ્રસંગ આવશે, હું શું બોલીશ, મને શું આવડે? અને ત્યાં તો આ જ્યારે સંવાદ ચાલતો હતો, ચર્ચા ચાલતી હતી, બરોબર એ જ વખતે બંનેની મધ્યમાં ભગવાનનું પ્રાગટ્ય થયું છે. બોલો કપિલ ભગવાન કી, કપિલ ભગવાન કી, કપિલ ભગવાન કી.
જય કી જય કી જય.